મિત્રો, અહીંયા હવે આપણે જોઈશું પ્રકરણ બે, જે છે એ જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના. મિત્રો, અહીંયા જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની જે રચના જે છે એની અંદર આ ત્રણ અહીંયા કલમો અહીંયા આપેલી છે, એ મહત્વની છે. જેમાં સૌથી પહેલી કલમ છે કલમ નંબર ત્રણ, જે છે જિલ્લા સ્કૂલ બોર્ડ. બરોબર? કલમ નંબર ત્રણ શું છે ભાઈ? જિલ્લા સ્કૂલ બોર્ડની રચના જે છે એના માટે કલમ ત્રણ આપેલી છે. કલમ નંબર ચાર જે છે એ શું કહે છે? તો સ્કૂલ બોર્ડની રચના. સ્કૂલ બોર્ડની રચનામાં શું હોય છે? તો અહીંયા નીચે મુદ્દા દર્શાવેલા છે કે કુલ બોર્ડના સભ્યોની સંખ્યા બારથી સોળ હોય છે. અહીંયા સ્કૂલ જે બોર્ડ છે છે આપણું, એના સભ્યોની સંખ્યા કેટલી હોય છે? તો બારથી સોળ જેટલા તેના સભ્યોની સંખ્યા હોય છે. સરકાર બેથી ત્રણ સભ્યો નીમશે, એટલે કે સરકાર દ્વારા જે છે આ બોર્ડની જે રચના જે છે એની અંદર બે કે વધુમાં વધુ ત્રણ જેટલા સભ્યો એની અંદર નીમશે. કોણ? સરકાર. બે સભ્યો એસસી એસટીના, જે ઓછામાં ઓછું ચોથું ધોરણ પાસ હોય. મિત્રો, આ અધિનિયમ છે ઓગણીસો ને સુડતાલીસમાં બનેલો. એ વખતે શિક્ષણનો એટલો બધો વ્યાપ હતો નહીં, શિક્ષણ એટલે બધું લોકો જરૂરી સમજતા ન હતા, એટલા માટે ઓછામાં ઓછું ચોથું ધોરણ પાસ એસસી અને એસટીના જે સભ્યો છે એમના માટે આ નિયમ લાગુ પડે છે. કલમ નંબર પાંચ જે છે સભ્યોની ગેરલાયકાત. મિત્રો, અહીંયા પ્રશ્ન એવું પૂછાય કે ભાઈ સ્કૂલ બોર્ડના સભ્યોની ગેરલાયકાત કઈ છે અથવા તો નીચેનામાંથી કઈ નથી એવું પૂછાય ત્યારે આપણે ખૂબ મહત્વનો આ ટોપિક બની જતો હોય છે. તો અહીંયા કલમ નંબર પાંચ જે છે એ સભ્યોની ગેરલાયકાત, તો કઈ કઈ ગેરલાયકાત હોઈ શકે? તો તે સૌથી પહેલાં તો ભારતના નાગરિક ના હોય, બરોબર. બીજું જે છે પચીસ વર્ષથી જો નાની ઉંમર હોય તો તે ગેરલાયક ઠરે છે. છ મહિનાથી વધુ જો તેમને જેલની સજા થઈ હોય કોઈ ગુના હેઠળ તો તે ગેરલાયક ઠરે છે. સરકારી અધિકારી હોય તો પણ તે ગેરલાયક ઠરે છે. સરકારી શાળાનો શિક્ષક હોય અથવા તો કોઈ કર્મચારી હોય તો પણ તે ગેરલાયક ઠરે છે. હવે આપણે જોઈશું પ્રકરણ નંબર ત્રણ, ખૂબ જ મહત્વનું છે, જેની અંદર ત્રણ જ કલમો યાદ રાખવાની મિત્રો, બહુ યાદ રાખવાની નથી. કઈ કઈ ત્રણ છે? તો જે પ્રકરણનું નામ છે એ જ ત્રણ કલમો છે. વાહ ભાઈ વાહ. જુઓ પ્રકરણ નંબર ત્રણ શું નામ છે? જિલ્લા સ્કૂલ બોર્ડ, અધિકૃત નગરપાલિકા, બરોબર, અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ. શું છે ભાઈ? તો એની સત્તા, ફરજો અને કાર્યો. બસ, તો આજ એની કલમો છે. કલમ નંબર તેર શું છે જુઓ, જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો. કલમ નંબર સત્તર, અધિકૃત નગરપાલિકા સત્તા, ફરજો અને કાર્યો. કલમ નંબર અઢાર, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ જેની સત્તા, ફરજો અને કાર્યો. પ્રકરણ નંબર ત્રણ મહત્વનું પ્રકરણ છે. ત્રણ કલમો છે, મહત્વની છે, જેનું નામ છે એ જ એની કલમો છે. કલમ નંબર તેર, જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો. કલમ નંબર સત્તર, અધિકૃત નગરપાલિકાની સત્તા, ફરજો અને કાર્યો. કલમ નંબર અઢાર, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો. આ ત્રણ જે કલમો છે એ ખૂબ જ મહત્વની છે. હવે આપણે જોઈશું વહીવટી તંત્ર. મિત્રો, પ્રકરણ પાંચ ખૂબ જ મહત્વનું છે. પ્રકરણ પાંચ ફરીથી કહું છું, ખૂબ જ મહત્વનું છે. અહીંયા પ્રકરણ પાંચની અંદર કલમ નંબર વીસ, કલમ નંબર વીસ આપણને શું કહે છે? તો જિલ્લા સ્કૂલ બોર્ડ અધિકૃત નગરપાલિકાએ પૂરતો સ્ટાફ નિભાવવો તથા પગાર આપવા બાબત. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભાઈ પૂરતો સ્ટાફ નિભાવવો, બરોબર, જિલ્લા સ્કૂલ બોર્ડ અને અધિકૃત નગરપાલિકાએ પૂરતો સ્ટાફ નિભાવ કઈ કલમ અંતર્ગત આવે છે ભાઈ આ વાત? તો શું હશે? કલમ નંબર વીસ. કઈ આવશે? કલમ નંબર વીસ અંતર્ગત આ પૂરતો સ્ટાફ નિભાવવો અને પગારની વાત કરવામાં આવેલી છે. જેની અંદર જિલ્લા અથવા તો નગરપાલિકા, બરોબર, જિલ્લા શિક્ષણ સમિતિ અથવા તો નગર શિક્ષણ સમિતિ, એનો પગાર ભથ્થું હોય, ગ્રેજ્યુટી હોય કે પેન્શન હોય. સમજો મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ કે નગર શિક્ષણ સમિતિ જેના પગાર ભથ્થા હોય, ગ્રેજ્યુટી હોય કે પેન્શન હોય, શેમાંથી? પ્રાથમિક શિક્ષણ ફંડમાંથી તે આપવાનું રહેશે. જિલ્લા સ્કૂલ બોર્ડ હોય એટલે કે જિલ્લા શિક્ષણ સમિતિ હોય, એનું પ્રોવિડન્ટ ફંડ, શિક્ષકોનું જે પીએફ આવે છે એ કલમ છેતાલીસ ક હેઠળ આપવાનું રહેશે. મિત્રો, આ વસ્તુ ખાસ યાદ રાખજો. જિલ્લા અને નગરપાલિકાઓને પગાર ભથ્થા, ગ્રેજ્યુટી અને પેન્શન જે પ્રાથમિક શિક્ષક ફંડમાંથી આપવાનું છે, બરોબર. પણ જો પીએફ જ્યારે આપવાની વાત આવે છે ત્યારે પીએફ જે છે એ જિલ્લા શિક્ષણ સમિતિવાળાઓને શેના કલમ છેતાલીસ ક હેઠળ આપવાનું છે અને અધિકૃત નગરપાલિકાઓનું જે પીએફ જે છે એ પ્રાથમિક શિક્ષક ફંડમાંથી આપવાનું છે. મિત્રો, ખ્યાલ આવ્યો?
પગાર ભથ્થા, ગ્રેજ્યુટી અને પેન્શન પ્રાથમિક શિક્ષક ફંડમાંથી આપવાનું છે. પણ જ્યારે વાત પીએફની આવે છે, શેની આવે છે મિત્રો? વાત જ્યારે પીએફની આવે છે ત્યારે જિલ્લા સ્કૂલ બોર્ડ હોય ત્યારે તેમનું પીએફ ક્યાંથી આવે છે? તો છેતાલીસ ક હેઠળ તેમને આપવાનું છે. અને અધિકૃત નગરપાલિકાઓને જ્યારે પીએફ આપવાની વાત આવે છે ત્યારે તે પ્રાથમિક શિક્ષણ ફંડમાંથી આપવાનું છે. હવે આપણે જોઈશું કલમ નંબર એકવીસ. કલમ નંબર એકવીસ, જિલ્લા શિક્ષણ સમિતિ માટે વહીવટ કોણ કરશે? તો DPO જે છે એ મુખ્ય કારોબારી અધિકારી રહેશે. એટલે કે જિલ્લા શિક્ષણ સમિતિની અંદર વહીવટ માટે કોણ હશે ભાઈ? તો DPO જે છે એ મુખ્ય કારોબારી અધિકારી રહેશે. જ્યારે કલમ નંબર બાવીસ, અધિકૃત નગરપાલિકામાં જ્યારે વહીવટ માટે કોણ હશે? તો શાસન અધિકારી હશે. મિત્રો, ખૂબ જ સરળ કલમ છે. જુઓ કલમ નંબર એકવીસ, જિલ્લા શિક્ષણ સમિતિમાં વહીવટી અધિકારી કોણ? તો કોણ ભાઈ? DPO. અને અધિકૃત નગરપાલિકામાં કોણ હોય? તો મુખ્ય શાસન અધિકારી. છે ને એકદમ સરળ. જુઓ કલમ નંબર વીસ શું છે ભાઈ? તો પૂરતો સ્ટાફ નિભાવવો છે અને પગાર આપવાની વાત છે. ચલો હવે પગારની વાત કરીએ તો જિલ્લા અને નગરપાલિકામાં પગાર ભથ્થા, ગ્રેજ્યુટી અને પેન્શન ક્યાંથી આપવાનું? પ્રાથમિક શિક્ષણ ફંડમાંથી આપવાનું. ચલો, પણ જ્યારે પીએફની વાત આવે ત્યારે જિલ્લા સ્કૂલ બોર્ડ એનું પ્રોવિડન્ટ ફંડ છેતાલીસ ક હેઠળ આપવાનું. અધિકૃત નગરપાલિકાનું પ્રોવિડન્ટ ફંડ ક્યાંથી આપવાનું? તો પ્રાથમિક શિક્ષક ફંડમાંથી આપવાનું રહેશે. અને કલમ નંબર એકવીસ શું કહે છે? તો જિલ્લા શિક્ષણ સમિતિના વહીવટ માટે કોણ હશે? તો TPO જે છે એ મુખ્ય રહેશે. ત્યારબાદ કલમ નંબર બાવીસ, અધિકૃત નગરપાલિકા માટે વહીવટી અધિકારી કોણ હશે ભાઈ? તો મુખ્ય શાસન અધિકારી હશે. કોણ હશે? મુખ્ય શાસન અધિકારી હશે. પછી છે કલમ નંબર ત્રેવીસ. પછી છે કલમ નંબર ત્રેવીસ. મિત્રો, અહીંયા કલમ નંબર ત્રેવીસ જે છે પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિ. એટલે કે મિત્રો, આપણે જ્યારે નિમણૂક હુકમ જ્યારે ગાંધીનગરથી જે લઈએ છીએ એની વાત કરવામાં આવે છે કે શિક્ષકોની પસંદગી કોણ કરશે, કોણ તે જે તે જિલ્લામાં જે તે શિક્ષકોને મોકલશે, તો પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિ, બરોબર, જે શિક્ષકોને જે તે જિલ્લાની અંદર નિમણૂક આપે છે. એટલે કે સમિતિના અધ્યક્ષ જે છે, કઈ સમિતિ? તો પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિ જે છે, બરોબર, એ સમિતિના અધ્યક્ષ છે એ નિયામક પ્રાથમિક શિક્ષણ રહેશે. નિયામક પ્રાથમિક શિક્ષણ રહેશે. કોણ? અધ્યક્ષ. અધ્યક્ષ કોણ હશે સમિતિના? તો નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ. અને તે સમિતિના સચિવ કોણ હશે? તો નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ. બરાબર. પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિના અધ્યક્ષ કોણ હશે એવો પ્રશ્ન પૂછાય તો કોણ હશે? નિયામક પ્રાથમિક શિક્ષણ. અને સચિવ જો પૂછાય તો નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ. હવે આપણે જોઈએ કલમ નંબર ચોવીસ, સ્કૂલ બોર્ડના સ્ટાફ ઉપર વહીવટી અધિકારીઓની સત્તા. એટલે કે આપણો જે સ્કૂલ બોર્ડ જે છે, બરોબર, એના ઉપર વહીવટી અધિકારી, જે મેં હમણાં વાત કરી કલમ નંબર એકવીસ અને કલમ નંબર બાવીસ, બરોબર, જે આપણા વહીવટી અધિકારી કહેવાય. કલમ નંબર એકવીસમાં કોણ આવશે મિત્રો? તો DPO. અને કલમ નંબર બાવીસમાં વહીવટી અધિકારી કોણ હોય? અધિકૃત નગરપાલિકા માટે શાસન અધિકારી, બરોબર. હવે આપણે જોઈએ પ્રકરણ છ. પ્રકરણ છ ની અંદર ફરજિયાત શિક્ષણનો અમલ કરવા બાબત, બરોબર. મેં તમને વાત કરી હતી કે ભાઈ અગાઉ આપણે જ્યારે પ્રકરણોનો અભ્યાસ કરતા હતા ઇન્ડેક્સ, એ વખતે વાત કરેલી હતી કે ભાઈ પ્રકરણ નંબર છ જે છે, બરોબર, એ રદ કરવામાં આવેલું છે. કેમ રદ કરવામાં આવ્યું છે? કારણ કે આરટીઈ બે હજાર નવ, બરોબર, જેના કારણે આ પ્રકરણ રદ કરેલું છે. પરંતુ અહીંયા બે કલમો જે છે એ ખૂબ જ મહત્વની છે. બે કલમો જે છે એ ખૂબ જ મહત્વની છે, કલમ નંબર બત્રીસ અને કલમ નંબર સાડત્રીસ. મિત્રો, કોઈક કોઈક પરીક્ષામાં આ વસ્તુ પૂછાઈ જતી હોય છે. કલમ નંબર બત્રીસ એવું કહે છે કે બાળકને શાળામાં મોકલવાની માતા પિતાની ફરજ છે, બરોબર. આ કલમ નંબર બત્રીસમાં આવશે. અને કલમ નંબર સાડત્રીસ એવું કહે છે કે દરેક વહીવટી અધિકારી ભારતીય ફોજદારી અધિનિયમ કલમ એકવીસ મુજબ તે રાજ્ય સેવક ગણાશે. એટલે કે કલમ સાડત્રીસ મુજબ શું કહે છે કે ભાઈ વહીવટી અધિકારી ભારતના ફોજદારી અધિનિયમ કલમ એકવીસ મુજબ રાજ્ય સેવક ગણાશે, એટલે કે આપણા DPO. અને નગરપાલિકા હોય તો કોણ આવશે? શાસન અધિકારી, બરોબર, એ રાજ્ય સેવક ગણાશે. હવે આપણે જોઈએ પ્રકરણ સાત. પ્રકરણ સાતની અંદર માન્ય શાળાઓ અને ખાનગી શાળાને માન્યતા આપવા બાબત. કયું પ્રકરણ છે ભાઈ? તો માન્ય શાળાઓ અને ખાનગી શાળાને માન્યતા આપવા બાબત, કલમ નંબર ચાલીસ.
મહત્વની કલમ છે માન્ય શાળાઓની તપાસણી પત્રકો. એટલે કે માન્ય શાળા એટલે કઈ શાળા? તો જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની શાળાઓ છે એની વાત કરવામાં આવી છે. તો માન્ય શાળાના તપાસણી પત્રકો કયા કયા હોય? તપાસણી પત્રકો, બરોબર? તો જે તે શિક્ષકે વર્ગ વાઇઝ, ધોરણ વાઇઝ નિભાવવાના જે પત્રકો આવેલા છે એની માહિતી અહીંયા નીચે મેં આપેલી છે કે માન્ય શાળાના તપાસણી પત્રકો નીચે મુજબ છે. કયા કયા છે? તો સૌથી પહેલા છે પત્રક એ. પત્રક એ જે શું છે, આપણને દરેકને જે શિક્ષક મિત્રો છે એમને ખ્યાલ જ હશે કે એ જે છે એ રચનાત્મક છે, બરોબર? જેને આપણે ખરા ખોટાવાળું કહીએ છીએ. ઘણા શિક્ષકોને હજુ સુધી પત્રક એ રચનાત્મકનો કદાચ ખ્યાલ ના આવતો હોય અથવા તો આવતો હોય તો પણ એ પત્રક એ બોલવાનું કષ્ટ નથી લેતા. ખરા ખોટાવાળું ભર્યું, ખરા ખોટાવાળું ભર્યું, બસ આવી જ રીતે આપણે વાત કરતા હોઈએ છીએ. એટલે પત્રક એ છે એ રચનાત્મક છે. પત્રક બી, બરોબર, જે વ્યક્તિત્વ વિકાસનું છે. પત્રક બી જે છે એ શું છે? વ્યક્તિત્વ વિકાસનું છે, જે દસમાંથી ગુણ આપવાની વાત આપણે કરતા હોઈએ છીએ એ. પછી છે પત્રક સી. પત્રક સી જે બાળકનું વર્ગનું શું છે? પરિણામ પત્રક છે. પત્રક સી એ શું છે? પરિણામ પત્રક છે. પછી છે પત્રક ડી વન. મિત્રો અહીંયા D one, D two, D three અને ડી ફોર, બરોબર, એ ધોરણ એક અને ધોરણ બેમાં પ્રગતિ પત્રક અને પરિણામ પત્રકો છે. પત્રક ડી વન જે છે એ ધોરણ એકના બાળકનું જે છે એ પ્રગતિ પત્રક છે. પત્રક ડી ટુ જે છે એ ધોરણ એકના બાળકનું એટલે કે વર્ગનું પરિણામ પત્રક છે. એવી જ રીતે પત્રક ડી થ્રી છે એ ધોરણ બેના દરેક બાળકનું પ્રગતિ પત્રક છે. જ્યારે પત્રક ડી ફોર છે એ ધોરણ બેના વર્ગનું પરિણામ પત્રક છે. અહીંયા ડી ટુ અને ડી ફોર એ વર્ગનું છે, બરોબર, જ્યારે ડી વન અને ડી થ્રી એ દરેક બાળકનું છે, પ્રગતિ પત્રક છે. પત્રક ઈ સર્વગ્રાહી વિકાસાત્મક પત્રક, એસસી કહેતા હોઈએ છીએ આપણે એને, બરોબર. જ્યારે બાળક શાળામાં દાખલ થાય ત્યાંથી તે તે આપણા આઠમા ધોરણ સુધીનું શિક્ષણ પૂરું કરે ત્યારે એક આખો એનો રિપોર્ટ કાર્ડ હોય છે, બરોબર, કે એની અંદર એની બધી જ માહિતી આપણે ભરવાની હોય છે કે તે કયા વિષયમાં તેને કેવું પરફોર્મન્સ છે, શું છે શું નહીં, એની વ્યક્તિગત માહિતી પણ એની અંદર ભરવાની આવે છે, જે પત્રક ઈ છે. પત્રક એફ, બરોબર, કે જેને આપણે પ્રગતિ પત્રક એટલે કે રિઝલ્ટ જે કહેતા હોઈએ છીએ એ કયું છે? પત્રક એફ છે. અને પત્રક જી એ શાળાંત પ્રમાણપત્ર છે. જ્યારે બાળક જે છે એ ધોરણ આઠ પૂરું કરી લે આપણી શાળાની અંદર ત્યારે આ પ્રમાણપત્ર એને આપવામાં આવે છે.